હવે એક તરફ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને ગણતરીના કલાકો ગણાઈ રહ્યા છે, બીજી તરફ ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે પૂરજોશમાં ચાલી રહ્યું છે. ઠેર ઠેર સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા સંમેલનો યોજવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં રહેલા જે ક્ષત્રિય સમાજના રાજકીય નેતાઓ છે તેમની સામે પણ પ્રહારો કરવામાં આવ્યા છે. આજે ક્ષત્રિય સમાજમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે જામનગરની બેઠક તે ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે અને ક્ષત્રિય સમાજનો જે વિરોધ જોવા મળી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીને લઈને જે મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે તેના કારણે અનેક ચર્ચાઓ જાગી છે. તે વચ્ચે પૂનમ માડમના સમર્થનમાં rivaba jadeja પહોંચતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ જે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભાના ઉમેદવાર છે parshottam rupala, તેમના દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી ત્યારબાદથી વિવાદનો મધપૂડો છંછેડાયો છે. છેલ્લા 42 દિવસથી ક્ષત્રિય સમાજ છે તે parshottam rupala સામે વિરોધ કરી રહ્યો છે અને જે 22 એપ્રિલ સુધીમાં પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી જે ભારતીય જનતા પાર્ટીએ રદ નહોતી કરી તેના કારણે ત્યારબાદથી હવે ભારતીય જનતા પાર્ટીનો પણ ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે ને જે ક્ષત્રિય સમાજના લોકો છે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, રાજકીય નેતાઓ છે, તેમની સામે પણ ક્ષત્રિય સમાજના લોકો છે તો રોષ ઠાલવી રહ્યા છે અને પોતાનો આક્રોશ છે તે વ્યક્ત કરતા પણ નજરે પડી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ jamnagar બેઠક પરના ધારાસભ્ય છે rivaba jadeja, તેઓ poonam madam જે જામનગરના ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના તેમના સમર્થનમાં જોવા મળ્યા, તેના કારણે અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. થોડા સમય અગાઉ એક ઓડિયો સામે આવ્યું હતું જેમાં એક ક્ષત્રિયાણી દ્વારા રીવાબા જાડેજાથી કેટલાક સવાલો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે થોડા સમય પહેલાં તમે ગામે ગામથી લોકોને જાગૃત કરવા, સમાજને જાગૃત કરવા માટે જુદી જુદી વાતો કરી, જુદી જુદી રેલીઓ કાઢી, હવે સમાજ જાગૃત થઈ ગયો છે અને જેવી રીતે સમાજ દ્વારા જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે પરસોત્તમ રૂપાલાએ તેને લઈને વિરોધ પણ કરી રહ્યો છે, પરંતુ અત્યાર સુધી તમે કેમ કોઈ નિવેદન નથી આપી રહ્યા, ક્યાં તમે ખોવાઈ ગયા છો, તે રીતનો ઓડિયોમાં સવાલો પણ કરવામાં આવ્યા છે. પહેલાં તો જે ઓડિયો વાયરલ થયો હતો તે ઓડિયો પણ સાંભળી લો.
હવે આ એક સંદેશ રીવાબા માટે છે. rivaba jadeja, કે જે ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની છે અને પોતે છે એ jamnagar વિધાનસભાના ધારાસભ્ય છે. તો હવે બેન, તમને એ એક કહેવાનું છે કે તમે જે ગામડે ગામડે ફરીને મહિલા સશક્તિકરણના મોરચા કાઢ્યા હતા અને જે તમે મહિલાને જાગૃત કરવા નીકળ્યા હતા ને, એ મહિલાઓ અત્યારે બધા જાગૃત થઈ ગયા છે અને તમને સવાલ પૂછે છે કે તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો, તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો? એ તમને આ બધા મહિલાઓ પૂછે છે. જે અત્યારે આપણા સમાજનું આટલું મોટું આંદોલન ચાલી રહ્યું છે તો તમે ક્યાં છો અત્યારે?
તમે બેન ઓલા સ્ટેડિયમમાં જઈને તમારા પતિદેવના જે પાલવ કાઢીને પગે લાગ્યા હતા ત્યારે પૂરા સમાજે એની નોંધ લીધી હતી અને ગૌરવે લીધું હતું, બરોબર છે? તો અત્યારે તમારું ક્ષત્રિયની દીકરી તમે, તમારું લોહી અત્યારે તપતું નથી? આટલા દિવસથી તમે તમારા પાર્ટીના થઈને બેઠા છો, બરાબર? તમારા પાર્ટીના થાવ તમે, તમે પાર્ટી તમને છોડી દેવાનું કોઈ કહેતું નથી, પણ તમારા સમાજને તો ભૂલી જાઓમાં. તમે તમારા સમાજની સાથે છો એવું તમે આટલા દિવસમાં ક્યારેય તમે મીડિયાની સામે આવ્યા નથી, એક દિવસે, એક વારે. સમાજને થઈને આપણે ઉજળા છીએ, સમાજના લીધે આપણે ઉજળા છીએ, ન કે પાર્ટીના લીધે. પાર્ટી તો આજ છે ને કાલે નથી. પાર્ટીને તો તમારા કરતાં બળવાન ઉમેદવાર મળી જશે ને બેન, તો પાર્ટી તો તમને રાતોરાત તમારા બિસ્તરા બંધવીને હાલતા કરી દેશે, બરોબર છે? પણ તમે જો એક વખત આ સમાજમાંથી તમે નીકળી ગયા તો સમાજ તમને માફ ક્યારેય નહીં કરે અને સમાજમાં તમે કોઈની સાથે આંખથી આંખ મેળવીને વાત નહીં કરી શકો.
હાલ જે ઓડિયોમાં વાતચીત કરવામાં આવી છે કે તમે ક્ષત્રિય સમાજની એક દીકરી છો, તમારું લોહી કેમ નહીં ઉકળતું, જો આ પ્રકારની વાત parshottam rupala દ્વારા કરવામાં આવી છે. સાથે જ તેમણે કેટલાક સવાલો પણ રાજકીય રીતે પૂછ્યા હતા કે સમાજ માટે આજે તમે બોલશો તો સમાજ છે તમારી સાથે રહેશે, તે પ્રકારની વાત પણ આ ઓડિયોમાં કરવામાં આવી હતી. હવે આ વચ્ચે jamnagar બેઠક જે ગુજરાતના રાજકારણમાં હવે ચર્ચાનું કેન્દ્ર એટલા માટે બની છે કે ક્ષત્રિય સમાજનો જે સૌથી વધારે રોષ હોય તે jamnagar બેઠકો ઉપર પણ જોવા મળી રહ્યું છે. poonam madam જ્યાં જ્યાં પ્રચાર પ્રસાર કરવા માટે જઈ રહ્યા છે ત્યાં તેમણે ક્ષત્રિય સમાજનો રોષનો ભોગ છે તે બનવો પડી રહ્યો છે અને તે વચ્ચે જામનગરના જે ભાજપના ઉમેદવાર પૂનમ માડમના સમર્થનમાં rivaba jadeja છે તે પ્રચારમાં નીકળ્યા હતા, તેના કારણે ફરી એકવાર ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે રાજકીય નેતાઓ છે તે સમાજને વધારે મહત્વ આપી રહ્યા છે કે પાર્ટીને, તે તમામ લોકોને સમજવાની જરૂરિયાત છે, કેમ કે એક સમાજમાંથી જ રાજકીય પાર્ટીના નેતાઓ તેઓ બનતા હોય છે અને ખરેખર જ્યારે સમાજને જરૂરિયાત હોય છે ત્યારે તેઓ સમાજ માટે એક શબ્દ બોલવા પણ તૈયાર નથી હોતા. એટલે આ હવે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ છે તે બદલાઈ છે. હવે જોવાનું રહ્યું કે ક્ષત્રિય સમાજ દ્વારા આગામી સમયમાં જે ભારતીય જનતા પાર્ટીના રાજકીય નેતાઓ છે તેમની સામે કયા પ્રકાર કામગીરી કરે અને ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમનામાં જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા ભાજપના નેતાઓ છે તેમની સામે નારાજગી છે કે શું, તે તો આગામી સમયે જ ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.